હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મહુડી જેવી એકદમ સોફ્ટ અને પોચી તેવી સુખડી. તો તે માટે ચાલો પરફેક્ટ આપણે માપ જોઈ લઈએ. તો તે માટે મેં અહીં ઘઉંનો જાડો લોટ જે કરકોરો આવે તે લીધો છે અને તેના જ માપમાં મેં પોણા વાટકા જેટલું ઘી લીધું છે અને તે જ માપ પ્રમાણે એક વાટકી જેટલો ગોળ સમારીને લીધો છે. તો આ જ પરફેક્ટ માપ છે. તો હવે આપણે જાડા જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેની અંદર આપણે ઘી એડ કરી દઈશું. ઘી આપણું સારી રીતે મેલ્ટ થાય, ગરમ થાય ત્યાર પછી આપણે તેની અંદર ઘઉંનો લોટ જે જાડો છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું. તો આપણી ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. તો હવે આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ઘઉંનો લોટ એડ કરી દઈશું અને તેને ઘીની અંદર સારી રીતે આપણે શેકી લઈશું. તો આ રીતે ધીમા ગેસ ઉપર હળવા હાથેથી આપણે તેને શેકી લઈશું અને આપણે લોટને ત્યાં સુધી શેકીશું કે જ્યાં સુધી આપણું ઘી તેમાંથી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે તેને સારી રીતે શેકી લઈશું. જો તમને લોટ એકદમ કડક લાગે તો આપણે તેની અંદર થોડું ઘી એડ કરી દઈશું અને તેને 5થી 7 મિનિટ સુધી આપણે સતત એક ધારા ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે, ફેરવતા રહીશું, જેથી કરીને કે આપણો લોટ સારી રીતે શેકાઈ જાય. તો આ રીતે આપણે સતત ચમચાને ફેરવતું રહીશું, જેથી કરીને આપણી લોટ સારી રીતે શેકાઈ જાય. જો આપણો લોટ શેકાઈ જશે સારી રીતે તો ત્યારે તેની અંદરથી ખુશ્બુ ખૂબ જ સરસ આવશે અને આપણો લોટ એકદમ મેલ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ઘી છૂટું પડવા માંડ્યું છે અને આ લોટ એકદમ મેલ્ટ થઈ ગયો છે. હજી આપણે 1થી 2 મિનિટ સુધી આ રીતે જ આપણે તેને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ લિક્વિડ ફોર્મમાં આપણો લોટ થઈ ગયો છે. તો આ રીતે આપણે શેકી લઈશું. મોહડીના પ્રખ્યાત જૈન દેરાસરમાં પ્રસાદમાં આ સુખડી મળે છે. તો આ સુખડી એકદમ ખૂબ જ સોફ્ટ અને પોચી હોય છે. તો આજે આપણે એવી જ રીતે આ સુખડીને બનાવીશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણું ઘી છૂટું પડી ગયું છે અને આપણો લોટનો કલર પણ બદલાઈ ગયો છે અને આપણો લોટ સારી રીતે ઘીમાં શેકાઈ ગયો છે. તો આ રીતે આપણે 8થી 9 મિનિટ સુધી સારી રીતે ઘીની અંદર ધીમા ગેસ પર આપણે લોટને શેકી લઈશું. તો એકદમ લિક્વિડ ફોર્મમાં થઈ ગયું છે. હવે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને આપણે હવે 1થી 2 મિનિટ સુધી આ રીતે તેને ફેરવી લઈશું, જેથી થોડોક તે ઠરી જાય. હવે આપણે તેની અંદર ગેસ બંધ કર્યા પછી આપણે થોડુંક ઠરી જાય ત્યાર પછી આપણે તેની અંદર જે ઝીણો સમારેલો ગોળ છે તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. જો તમે ગેસ ચાલુ રાખશો અને તેમાં જ તમે ગોળ એડ કરી દઈશો તો આપણી સુખડી એકદમ ચવળ થશે, એકદમ સોફ્ટ થશે નહીં. તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે તેને એકદમ થોડુંક મીડિયમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું અને ત્યાર પછી જ આપણે તેની અંદર ગોળ એડ કરીશું. તો આ રીતે આપણે તેને સારી રીતે ગોળને સુખડીની અંદર મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ જે લિક્વિડ ફોર્મમાં હતો તે હવે એકદમ સરસ સારી રીતે ગોળ એડ કર્યા પછી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણી સુખડીનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આમાં તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. તો હવે મેં એક પ્લેટ થાળી લીધી છે, ડીશ, તેને હવે મેં ઘી ગ્રીસ કરી દીધું છે અને હવે આ બેટર આપણે તેની અંદર એડ કરી દઈશું અને ચમચાની મદદથી આ રીતે આપણે તેને સ્પ્રેડ કરી દઈશું સારી રીતે. અને પછી એક વાટકો લઈશું અને તેને આ રીતે બધી બાજુથી ફેરવી દઈશું અને તેને સરસ આ રીતે ફેરવી દઈશું. તમે ડીશ જેટલું તમારી સુખડી બનાવવી હોય તે પ્રમાણે નાની મોટી તમે ડીશ લઈ શકો છો. તો સુખડી આપણી એકદમ પતલી જ હોય છે, એટલે તે માટે મેં આ ડીશ લીધી અને આ રીતે ચમચાના મદદથી ફરતે બાજુથી આપણે સરસ પ્રેસ કરી દઈશું. અને હવે આપણે તેને છરીની મદદથી આપણે તેના પીસ કરી લઈશું. તમે તેની ઉપર હવે આ સ્ટેજ પર તમે છીણેલું ટોપરું પણ એડ કરી શકો છો અથવા તો તમે કાજુ બદામ પણ એડ કરી શકો છો. તો આ રીતે હવે આપણે તેના પીસ કરી દઈશું. તો આપણી સુખડી એકદમ સરસ થઈ ગઈ છે. તો મોહડીના પ્રખ્યાત જૈન દેરાસરના પ્રસાદમાં આ સુખડી આપવામાં આવે છે. ત્યાં લોકો આ સુખડી ખૂબ જ ખાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ચોક્કસ આ રીતે ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે.
તમે જોઈ શકો છો કે આ સુખડી એકદમ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થઈ ગઈ છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.